કહેવામાં આવ્યું છે કે મુદત પૂરી થઈ એટલે હવે મુદત પૂરી થયા પછી એમનો ઓર્ડર રિન્યુ નથી થયો. તમારા સમક્ષ હું સત્ય વાત મૂકવા માગું છું કે મુદત પૂરી થઈ એટલે ઓર્ડર રિન્યુ થયો એવું નથી. એ ખોટી વાતો ફેલાઈ રહી છે. ઓર્ડરની આજ નહીં તો કાલે તમને કોપી મળી જ જશે. ઓર્ડરમાં 2.5 પાનાનો ઓર્ડર, એમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે, હરિગીરી મહારાજે ભવનાથ મંદિરમાં ભ્રષ્ટાચાર કર્યો, ગેરરીતિથી બાંધકામ કર્યા, હિસાબ કિતાબમાં ઘણા લોચા, ઘણા લોચા અને હાજરી નિયમોના વિરુદ્ધ, આવા બધા કારણો કાઢીને નિષ્કાસિત કર્યા છે એમને. એટલે ખોટી વાતો ફેલાવવામાં તમે તો નોટિસ ફટકારવા આવ્યા ત્યારે ઘણા ધીંગાણા બધું.